સુરતના રાણા સમાજ મહિલા ફોરમ દ્વારા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ઉડાન બે હજાર ચોવીસ એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. રાણા સમાજની બહેનો દ્વારા નિર્મિત વસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જ્યારે આ સ્ટોલ બત્રીસ સ્ટોલમાં જુદી જુદી વસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. Imitation jewellery, gold silver jewellery, બાંધણી છીપાની જ્વેલરી, કૃષ્ણ ભગવાનના વાઘા અને આવા અલગ અલગ વગેરેનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે ત્રણ દિવસનું આ પ્રદર્શન ચાલશે. પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય પ્રદર્શન માટે ખુલ્લું મૂક્યા છે. રાણા સમાજની મહિલા ફોરમના પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે મહિલાઓ જોડાયા છે.
શ્રી સુરત રાણા સમાજ મહિલા ફોરમ દ્વારા સતત પાંચ વર્ષથી ઉડાન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ઉડાન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને બત્રીસ જેટલા સ્ટોલ અને ફૂડ સ્ટોલ અહીં આ રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે મહિલાઓ આત્મનિર્ભર બને એ હેતુથી સમાજની જે બહેનો છે, જે ઘરે ગૃહિણી તરીકે પોતાનું કામ કરે છે અને આ જ ગૃહિણીઓ અહીં પોતાનું જે સ્કિલ છે એ સ્કિલ બહાર કાઢવા માટે પોતે ઘરમાં રસોઈ કરીને અને પોતે કઈ રીતે પોતે કમાઈ શકે, પોતાના પરિવારને મદદરૂપ થઈ શકે એ માટે અમે અમારા સમાજની બહેનો માટે આ એક શરૂઆત કરી હતી. અને આ શરૂઆતમાં જ્યારે આ બહેનો સ્ટોલ અહીં ફર્સ્ટ ટાઈમ જેને કરેલા છે અને જેને સેકન્ડ ટાઈમ કરેલા છે એવા બહેનો પણ અહીં આવેલા છે, પરંતુ જે બહેનોએ પહેલી વાર શરૂઆત કરી હતી ને એ આજે પોતાના ઘરેથી પોતાનું જે કમાણીનું એ છે એ કરી રહી છે અને આજે તમે નહીં માનો, સારામાં સારી એ પોતાની ઇન્કમ કરે છે.
કેટલા દિવસ ચાલવાનો છે?
આ કાર્યક્રમ તારીખ બે, ત્રણ અને ચાર એટલે ત્રણ દિવસ, ઓગસ્ટ મહિનાના ત્રણ દિવસ આ કાર્યક્રમ ચાલશે અને ખૂબ જ દૂર દૂરથી લોકો અહીં એક્ઝિબિશનની મુલાકાત લેવા માટે આવે છે.
Arvind Rathod, G T V news, Surat.